માંડવીમાંથી તો નીકળે ગયા, પણ કપાસમાંથી અમી પણ ન નીકળે ગયા. પાર્યું હે બધે, પાર્યું ફેંકાડવાની હે.
તો હાલો, તાજે તાજા મસ્ત સોરા આપણી લે લઈએ. આ બી વાળા ન ભાવે, કૂણા કૂણા હોય ને રૂપારું શાક થાય. તો શાક છે ને બનાવે નાખ્યું, નાખે ને જ દીધું, બનાવ્યું.
તારે ખાવું કાઠું.
નાની કે મોટી?
લ્યો, હાલો, હું પે દીધું કરો.
ચાકુ એ તો બગડે.
કે ટિકિટ ભાડા વિના ના કે વાં પૂગે ના.
હા, તમે ડૂબી ગયા.
ડૂબીએ કે હા.
પાસપોર્ટ વગરના ને ટિકિટ વગરના.
હા, ખરસ વિનાની.
હા.
પણ એક છે ને તરક વેત આવે તો પૂગે તા જાવું, જાવું તો ખરી.
મગ ભેડે આવે.
હા, જાની લઈ તો
ખીચડી નથી. માઈ સા પીવરાયો પણ ખાંડ વગરનો.
એટલે
ઓલા ડાયાબિટીસ વાળા ના મોરો સા પીતા હોય. તો આણી કહેવાય બાહિરિયા મગ. આના હે ને શાક બહુ મસ્ત થાય. મારે દડો દડો ભૂંડડું છે, ભૂંડડું.
રામ રામ સીતારામ બધાને. 7:45 વાગ્યા હતા ને ધીરે ધીરે ઠંડીનો માહોલ વધતો જાય. સવાર સાંજ કાયમી જર્સી પહેરવાનું મન થાય, સ્વેટર પહેરવાનું, બાકી આખો દી તો થોડો ઘણો તડકો હોય ને ધીરે ધીરે બધા ઘઉંના વાવેતર ચાલુ થઈ ગયા. ટાઢું પડ્યું હોય એટલે અહીં પર 10 તારીખ પછી ત્યાં વાવે શકીએ, કોઈ કારણ નહીં, વહેલું ન કહેવાય. કાલે બાપે હે ને રા પાકે નાખી, એમાં હે ને હમાર દેવાનું હે ખાલી, એટલે માંડવી વાળું તૈયાર થઈ જાય, પછી કપાસવાળું તૈયાર કરવાનું હે. ને મજૂરી લગભગ 2-5 દીમાં આવી છે, એટલે હાઈ કલાક કપાસ વીણાઈ જાય આપણો. બીજી વીણી ને બીજી વીણી કરે ને એમાં જ આપણી ઘઉં વાવવાના હે. સવારે વરસાદના હિસાબે સરેરાશ નુકસાની બધાયમાં હે, કપા લઈ લ્યો કે માંડવી લઈ લ્યો કે સોયાબીન, બધાયમાં એ જ રામાયણ છે. અટાણે આપણી કપા હે ઓલો કેરીઓને માથે મેં પડ્યો એટલે કેરી બહુ જોઈએ એવી કંઈ જમાવટ વાળી છે નહીં, આવું બધું છે. માંડવીમાંથી તો નીકળે ગયા, પણ કપાસમાંથી અમી પણ ન નીકળે ગયા, હાલ્યા રાખે બીજું કામ. હા, ને કાલે તો આખો દી ટ્રેક્ટરને વાહે ઉતો ને આજે અટાણે ટ્રેક્ટર લઈને જ જવાનું છે. તો આજ હે ને કાકા ગામમાં હે ને માંડવી કાઢવા થ્રેસર આવ્યા, તો ઓલા ભણા કર્યા હે ને, તો સીપીઓ લઈને જવાનું હે ભણા હારવા. આ ભાઈની બેગ દી જરાક ટેકો દઈએ. તો આગળ પહેલાં ખાઈ પીએલા, ખાઈ પીએ ને પછી કાલે રાતે દાંતી હાંકી હતી 2 કલાક, તો અટાણે દાંતી જોડાવે ગયેલ છે, તો દાંતી છોડે, સીપીઓ જોડે, ડીઝલ નાખવાનું છે, ઘણી કામ છે. તો પેલે તો ખાઈ લે, ડીઝલ નાખેલા, તો 9:30 10 વાગે ત્યાં જવાનું થાય. ત્યાં ધોરીડો જો ઝૂલે, વચમાં ભૂલે ગયો તો.
હાલો વાહિંદા કરવા. તો વાહિંદા વાળી હાલે. આજ આખો વગડો વાર્યો ને તે થોડુંક મોડું થયું. 2-3 દી થી એનું આખું ફર્યું નહોતું વાર્યું, આજ વારે નાખ્યું આખે આખું. એ વાહિંદા કરી નાખીએ, પછી વરે આગે આગે ગોરખ જાગે.
અટાણે હવારે ઉઠીને આવું કામ કરવું પડે, ન ઉકલે હો મારે.
ઓય હા, હું એમાં તાર ખાવો.
કાં તો ચા પાણી હાલે કઈ?
હા, સા હું મૂક્યો આખડી હો.
હા.
કામ તાર સાની રોટલી ખાવી.
ચા રોટલી ખાઈ લે ને વાપરી બપોરે વહેલા મોડો હોય તે ઉપાધિ ને.
હા, કાં કેનું ખેતર છે?
કાં જાણી ગામમાં હે કોક પટેલનું, મને અહીં જોવા તો વર્તાય તા, નામથી ને તો ઓળખતો એને.
એ તો હમ તો આવીએ ને પટેલ.
હાલો તો હું હે ને નાસ્તો કરેલા ને પછી જઈએ. હાલો તો આપણું ડેસ્ટિનેશન આવે ગયું. હજે તો ભર કરે એટલા ભર થઈ ગયા. ફૂટણી વાળાને મોર પી ગયો હું. 10 વીઘાની લાગે. આપણી ભર જોતા હતા એ ને તો બીજું હે. હે સેટ વાં હે પલામાં હે. પારે પાર્યું હે બધે. પાર્યું ઠેકાડવાની હે. જા ખેતર હે. હાલો તો કામ તો આપણું કન્ટિન્યુ ચાલુ હે.
9 વાગે ગા હટાણે. ઘરનું કામકાજ બધું થઈ ગયું ઝીણા મોટું. માગા ખડ વાઢવા ઓલે રેઠે એકાથી મોટલી કે છે ને તે હું વાઢેલા. હું મારું કામકાજ કરતી હતી તો હું હે ને નવરી થઈ ગઈ તો હું કા જાણી તો વેલેરું વઢાઈ જાય, તડકો ન થાય. એ મારતો નહીં, ટીનું નહીં. ને ધોરેડાવને અટાણે નીણ નાખવાનો વારો આવ્યો. ઓગાર વારતા હતા તે બાપાએ હે ને નીણ નહોતી નાખી અને બધાયની તમે માંડવી અને નીણ કરી દીધી હતી. પછી 10, 10:30 વાગે બેકની ખડ નાખ્યો અને બેકની વાઢીએ હું વાઢે નાખી દી હું. તો હું કા નવરી થઈ ગઈ હતી જાતી એક મોટલી વઢાઈ જાય હાથ હથો હોય ને થોડાક લુગડા ધોવાના હે, આવે ને ધોઈ નાખી. ને દૂધ લેવા ગઈ હતી આગળ આવી. એવું કંઈ બીજું કામ છે નહીં. અને આજે તારીખ છે 9/11/2025. આજનો સુવિચાર હે, શરીર પાણીથી ચોખ્ખું થાય છે, હૃદય સચ્ચાઈથી ચોખ્ખું થાય છે. મને ચ બોલતા નથી આવડતું એટલે તમે સમજી જજો. 10 વાગે કા અમે ખડની મોટલી લઈને તો કાઢ્યું આવે ગયું. બધાને એક એક નીણ કરી તો એટલું વધુ ઠાવકી એવી મોટલી એક થઈ ગઈ હતી. પછી ચા પાણી પીધા ને થોડાક લુગડા ઉતારતી ધોયા. માગા મામાની વાડીએ સાહ લેવા, એ કે હું ઘડીક બેસતી આવું, સાહ લેતી આવું. હું કહું હા જાવ, એવું કંઈ કામ છે નહીં, ચૂલાનું બાકી છે. ને હું અટાણે જા સોરા લેવા. કાલે હાંજી ગઈ હતી, પછી એવો વિચાર આવ્યો, હું અટાણે તો શાક નાખું ને ખોટે ખોટા તોડે ને ફ્રીજમાં મૂકી દેવા, એના કરતાં તો કાલે બપોરે શાક કરવું તે તાજે તાજા તોડે ને શાક બનાવ્યું. ને વાઢિયામાં પાણી જાય, મોટર ચાલુ છે, ડાયરેક્ટ જો ફુવારો બોલે હાડે ધડ સોરામાં, પાણી પીઓ પાણી પીઓ. અને પાણી બહુ જડે ને એટલે વધે હે ઈવા આવો ઘસર જેવું છે પડ્યું. તો હાલો તાજે તાજા મસ્ત સોરા આપણી લે લઈએ. આ બી વાળા ન ભાવે, કૂણા કૂણા હોય ને રૂપારું શાક થાય. બી વાળામાં એમાં કાં બી પણ ન નીકળે ને અખવે અખવા નાખીએ ને તો નીકળ્યા હે ને રગોડા જ મોંમાં આવે. આ કોણા કોણા હોય ને તો ન વાંધો આવે. એકાદું બટેટું ભેરું હોય ને તો હાલે. તો સોરા ઉતારે લીધા, બી વાળા ને કૂણા કૂણા ને બે મિક્સમાં હે. ને આ હે ને કેરાની લૂંગ ઉતારવાનો વિચાર કરા, આ હે ને કૂણ બગાડે નાખતું હોય, જા અડધા અડધા બગાડે નાખે કેરા, અમુક હળે જાય ને. આ ઉતાર્યા સિવાય લૂંગમાં પાકે ને એવું મને લાગતું નથી. તો થઈ જાય સોરા બટેટાનું શાક. બટેટા તો હે ને હાજરમાં ને ઘરમાં 8-10 દી થયા લગભગ, યાદ જ નથી આવતું. શાક નાખવું હોય ને ત્યારે યાદ આવે, એટલે બટેટા તા ને. એ પછી સોરાનું શાક હે ને બે ફેરે બનાવી લીધું, સોરાનું ને ટમેટાનું. તો સોરા ટમેટા હે ને એટલા બધા ન જામે, અને ભેગું હે ને બટેટું હોય ને તો જ શાક રૂપારું થાય. તે માં સાહ લેવા ગયા ને તે હું કહે ને મામાની વાડીએથી બે ત્રણ બટેટા તા હું કહે લેતા આવજો, શાક ત્યાં થઈ જાય અટાણે. ટમેટાનું બે ફેરે કર્યું, ટમેટા સોરાનું તો ન એટલી જમાવટ આવે. ને અહીંયા ત્રોપો પડ્યો તો કાલે કે પ્રમણે દિવસે ફોડ્યો તો બાપુ લઈ આવ્યા હતા. હા, મામાની વાડી હેઠો પડ્યો હતો ને રસ્તામાં, પાણી તો હું પીએ ગઈ, નારિયેળ હે કાસું કાસું. તો શાક છે ને બનાવે નાખ્યું, નાખે ને જ દીધું, બનાવ્યું સોરા બટેટા તેલમાં સળે, મરી મસાલા બધા નાખી દીધા. મારે હાલે મસ્ત બદામનો નાસ્તો. તો આ બદામ હે ને આપણી જે ઓલી હુકાઈ ગયેલ બદામ આવે આપણી દુકાનેથી લઈએ વેસાતી, એના જેટલું કામ કરે કે નહીં કોમેન્ટ કરજો, મને કંઈ ખબર નથી. વાટકી ભરીને ફ્રીજમાં મૂકી, યાદ આવે ત્યારે ખાઈ લેવાના. ને માં હે ને નારિયેળ કાઢે.
હા, એ રૂપારું છે કે તમે
મૂકી દઉં ને કે કીડીયું ખાહે, કાં કોઈ ખાતું નથી.
દાંત બાર હતા ખાવ.
પણ ને ભાવતું.
હા, એવું કોઈ નારિયેળ નથી ખાતું લે.
એવું ન ભાવે, પેલા ખાતા બધા.
હા.
એ નારિયેળ ને
માઈ સીતાફળનો ના એવા એક વરે કાં રાખ્યું, ખાઈ જાવ ને.
હા તો
વર્ધન પાણી પીએ નથી.
પીધું ને પીવરાવ્યું તા ખરી.
એ વગર સળગે નથી આવું પછી તે
તો આ હે ને સેલું સેલું સીતાફળ હે, બે ઉતા, એક માઈ ખાધું એક.
એક તો મેં કાલે ખાધું હતું.
એ સમયસી નારિયેળ બહુ નીકળે
હાલે તારે ખાવું કાઢવું હોય તો
નાની કે મોટી.
લ્યો હાલો, હું પે દીધો, કરો
હાલે.
સાપ હોય તો બગડે.
હા નહીં
કરો કામ. આ લ્યો ખાવું સીતાફળ, સેલું સેલું હે, ખાઈ લો. હે પાછા પરવા જડીએ. ઢોરને હે ને બધાને પાણી કરે ને બાંધી દીધું. ઢોરેડાઈને પાણી ન પીધું, ઓગારી સડે હતા.
તે ખાધું તો તાર મામો તો આ ખાઈ ગયો.
એ ઓગારી સડે હતા તે પાણી ન પીધું એને.
તે આ તો જણે કાલું ને પડ્યું કે
તે આ એક માં તો નાખી ખાધું, આ એક પડ્યું એ તું ખાઈ ગયો.
બગડે ગું એવું નથી લાગતું. સે કોણો કોણ
દરેક ધોવે નહીં
એ જોયું.
ધોય
થઈ.
મેં તો મોંમાં નાખ્યું.
ફેરવો આ ગાલફેથી ઓલે ગાલફે.
એમાં તો કોઈ નહીં હોય.
હમારા શાક સોટે જાતા હે. તો મેં તમને આગળ એક મેસેજ સંભળાવ્યો, એના વિશે કામ તમે કહેવા માગો? આગળ સાંભળો ને.
હા એ બીન નો ને.
હા,
હા પણ એ તો શું કેવી એ કેવી એ વાતું કેવી યાદ રાખે લે.
કામ કહેતા હતા? કામ કહેતા હતા તમારા વિશે?
કા મારે બીજી તો કીક ઘણું રૂપાળા વખાણ મલક કીધા મારા તા.
તમારું સપનું આવ્યું હતું એણે.
એ હા હા એ વાત સાચી. એ કહેતી હતી કે ટિકિટ ભાડા વિના ના કે વાં પૂગે ના ડૂબી કે.
હા, તમે ડૂબી ગયા હતા, પાસપોર્ટ વગરના ને ટિકિટ વગરના.
હા હા ખરસ વિનાની.
હા,
પણ એક છે ને તરક વેત આવે તો પૂગેતા જાવું, મારે જાવું તો ખરી.
પેલા ગંગાજી તો જા, પછી ડૂબી જાય છો. પેલા ગંગાજી નહીં આવો
એ ગંગાજી તો જવાના 700 રૂપિયામાં જવાના, 700 ને 700 આવવાના.
ટ્રેનમાં
હા હમણાં કોણ કોક જાય ઘણું હે?
જાઉં જાઉં
ના ના આ કીધું તો નથી જાવ. કાલે ઘણું કોક વાતું જ કરતો હતો.
તે સસ્તી હે ટિકિટ ના કઈ.
હા
હરિદ્વાર તો એ બીજું ફર્યું થેગું, હાલતા માણસ જાય
ફર્યું થઈ ગયું લે. હા હાલી તાર માન બે કીક ફરિયા કરી. તારી માં જાય ના મારે જાવું.
જોવાય. મારી બહાર જાય, નકર તમે જાઓ.
ના ના જાવું તા ખરી મારી બેન ભેરું. એ ભગવાન.
હાલો, મારું શાક સડેકું ના રોટલા પાણીની તૈયારીઓ હાલે છે.
હા બા મારે બે બાજરાના કરવા ને એક ઘઉંના કરવા.
હમ
હા નથી કહેતી કે હમણાં તો લાલા માહે છે.
એ આગળ નહીં આવતી હોય દેહમાં.
આવ્યા તો પરવા એ લગનમાં કોકના, એ હવાના હતા પછી કે ન પુગાણો.
ઓહો, ઠીક, હા.
તો અટાણે 12:30 વાગ્યા ને હું ભાગી આવ્યો ઘેર, ખાવા આવ્યો મોટરસાઇકલ લઈને. તો એ કંઈક ખાઈ લઈએ ને પછી પાછો જાય, એકાદો ભર ઉતો તે ફૂકણી વાન કે નાખી જાય તો હું ખાઈ આવું ને પછી જવાનું છે બીજા ખેતરમાં.
હા. હમ.
શું ચાલે છે? ગવાર બટેટા,
નો સોરા બટેટા.
સોરા બટેટા.
સોરા. એ ભગવાન,
હું ભગવાન કે
ખાવા બેસી
ખાઈ
એ મારી કઈ ફેર ન પડે.
ચા પીએ ને વાહ લગન ખાવા બેસી જાય કોણ? હા.
4:15 વાગે ગા હમાસાને ધબ ધબાટી બોલતી ત્યાં આગળ બંધ કરી ટીવી. મેં કેમેરો ચાલુ કર્યો ને બાપાએ ટીવી બંધ કરી ને ભગરને મેં ધવાડો કર્યો પણ કી કોરા જાય.
એ ઓવરનો ભાગ બેહે ગયો.
કઈ કઈ નક્કી ન થતો.
હા, કઈ નક્કી નહીં તો એવા પાડી જાવે જાય લે. ઓવન ફરે
ને આણી હે ને બપોરે ખડ વાઢ્યું હતું ને ભીંસની બે નીણું કર્યું, પણ એની હે ને અડધું ખાઈને અડધું બગાડે. પછી આણી ત્રણની હે ને ખડ નાખી દીધું, ભગરની સાઈડને નીણ કરી. હમણાં હે ને સાઈગ લાવેડા બહુ કરે,
બધી એઠી કાઢી. જાડિયા જાડિયા બાંધી હોત તો.
માખીયું જ કરડે. હું કા બરધું નહીં નાખવી હે તો નીણ એવા હાટું ન બાંધી મીધા. ને અટાણે પવન હે ને પાંદડું ને ધલતો હાવ ખામરે ગો.
એ જોતા ખરી. હા, હું કે અવર કે કોઈ નહીં.
તો હું મગ ભેડે આવા
હા, રાની લઈ તો વખત ને.
ખીચડી નથી.
હા, ભરી દે ને ખરા. બધાય ભરી લેવા હો. હા, એમાં નાખી જા.
તો મારે જાઉં અટાણે મગ ભેળવા બાજુમાં.
હા,
બાહિરિયા મગ છે, મારી માં લઈ આવ્યા હતા.
હા હા.
સે શિયા ખાટું પણ હે ને કોક કોક ઓલા થેગા, કામ કહેવાય, બગડેગા, સીંડા પડેગા અમુક અમુક મગમાં, તો એ પછી હે ને નો રહે.
હમ હમ. અમુક અમુક બગડે તો.
એ એને હે ને દાળ કરે મૂકી દઈએ ને તો દાળ ન બગડે, નકર સે ખીચડી હાટું પણ શાક મારી છે દાળ, બીજું કાં અખવા મગનું નહીં થાય.
હા હા હા. ચાર કર નાખે.
આણી પૂછડું હરગાવવું લાગે. તો આ કિનિયામાં રૂપારો લીમડો નાખે ને ભરે લીધા હતા ને પછી હે ને વિચાર આવ્યો, કોક કોક દાણો હળેગલ નીકળ્યો હતો ને તેવા હળ્યા પછી હે ને નો રે મગ.
તો આણી કહેવાય બાહિરિયા મગ. આના હે ને શાક બહુ મસ્ત થાય, કારા ને લીલા બે મિક્સમાં આવે. જો ઘાર જેવું હે કોક કોક. ભેગા હટાણે ને હું દાળ ભરી લઈને ભાગી આવી. મલક બધી દરે નાખી, થોડીક ખીચડી ભેરવવી.
અડધા બરફની દરે ને.
તે આ ખાખી બધી ખીચડી હાટું નથી રાખવી, શાક હાટું રાખવી દાળ. ખીચડીના તો ઓલા કારા મગ છે ને, એ પછી એક દી જાય તે ભરડે. આનું શાક રૂપારું થાય ને.
એટલું શાકમાંથી નહીં જાય.
એટલે એટલી નહીં, એક ફેરે ખીચડી ભેરવે નાખવી તો તો અડધી જ હજી ખસવાઈ જાય ને. અને આણી બધાયની હે ને પાણી કરે ને ખીલા ફેરવવાના હે. સુરજ ભગવાન એને ઘેર જવાની તૈયારીઓમાં છે. માઈ સા પીવરાયો ખાંડ વગરનો.
એટલે
એટલે ડાયાબિટીસ વાળા ના મોરો સા પીતા હોય.
એવું છે?
તમને ન લાગ્યો મોરો?
ના રે ભાઈ, એ તો મોરો ન લાગે. હું તો પાછો વહી તો એ પપીએ ગયો.
સરસ.
પીવાનો ઘણો ઠામ વિતરે ના.
હેવ કાં પીએ? હાલો, હવે છે ને ખીચડી ભેરવે નાખીએ પેલા.
એક ડબલું ભર લે.
મારે દડો દડો ભૂંડડો છે, ભૂંડડો. ભૂંડડા જેવી જ અણહાર આવે. ભૂંડડામાં નાણા આ ઝીણકી ટીનોણી. તો ખીચડી ભેરવાઈ ગઈ ને હવે દાળ વધી ને એ જી મગ ઉતા ને ઈ ડબલામાં પછી દાળ ભરવામાં આવે છે. એટલે દાળ બગડે, દાળ તે હામટી એટલે ઘડીકમાંથી ખૂટીએ તા નહીં.
નહીં. આમાં ભરે ને મૂકે દે.
એ દાળ નહીં બગડે, મગ બગડે છે.
હા, એ પાછો થોડોક લીમડો નાખી દીધો.
સરસ. ઓલું ઓલામાં કહે કે ભારે તો રેખામાં ને રેતીમાં ને મગ ન ભારે.
ઓય, એમ કાં બોલ એનો પડતા હેતા પાવડર આવે ગા.
પણ એના કરતા આ સારું ઈ.
હા, ઈ નકર રઠ્ઠામાં ન નાખતા.
હા, રેખા ને ધૂળ ને.
નાખીએ સીધા છૂટે નહીં પછી. સારું હતા, મૂલી તો આવે જ હતા મોગ ભરવાની.
ખીચડી નહોતી તી મોર, નકર તો હજે ન આવત.
નકર કાંઈ મૂલી તો આવે જ નહીં.
નટણ હે ને ટાઢો અવર વરે ગયો હે. ઓલા બધાને વેલા પાણી કરે ને હું બાંધે દા ઓરે દીધી મસ્ત ખીચડી. જો આ બે ડબરા ભેર, આ એક ભર લીધું, થોડીક વધી બીજા ડાબરામાં નાખી. મામો આવ્યા તે આજ દૂધ લેતા આવ્યા એટલે ધક્કો નહીં થાય બાપાને. મમ્મી ખીચડી ઓરે દીધી.